સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર સાવલી તાલુકા વિધાનસભાના મત વિસ્તારના ગામે ગામ જઈને જનસંપર્ક માટે નીકળ્યા. તેમની સાથે ટુંડાવ ગામના ડોક્ટર પ્યારે સાહેબ, સાગરભાઈ બ્રહ્મભટ્ટ તથા બસીરભાઈ વોરા, અરવિંદસિંહ ચાવડા તથા કોંગ્રેસના તમામ આગેવાનો તથા કાર્યકર્તાઓ જોડાયા હતા. વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢીયાર, તેમનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. રિપોર્ટર વિપુલ ચૌહાણ, સાવલી.
વડોદરા લોકસભા મત વિસ્તારમાં આજે સાવલી વિધાનસભા મત વિસ્તારમાં જનસંપર્ક માટે આવ્યા છે. સૌ આગેવાનો, કાર્યકરો જોડાયા છે. દરેક ગામે ગામ જઈ રહ્યા છે ત્યારે ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો ખૂબ સારું અભિવાદન પણ કરી રહ્યા છે. એટલે આ વખતે વડોદરા લોકસભાની બેઠક ઉપર જે વર્ષોની જે સિલસિલો ચાલુ રહ્યો છે, એ 28 વર્ષનો જે ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે, એ શાસન આ વખતે નથી રહેવાનું. વડોદરા લોકસભા બેઠકની જનતા પરિવર્તન ઝંખી રહી છે અને આ વખતે વડોદરા લોકસભાની બેઠક જનતા કોંગ્રેસને આશીર્વાદ આપવા જઈ રહી છે.
હા, તો તમે ગામે ગામ ફરો છો તો એનીમાં તમને શું ફાયદાકારક તમને જોવા મળે છે અત્યારે?
હાલની પરિસ્થિતિમાં જે રીતે મોંઘવારી અને બેરોજગારીથી લોકો પીડાઈ રહ્યા છે, ગામે ગામ જે રીતની સમસ્યાઓ સામે આવી રહી છે, પાણીના પ્રશ્નો હોય, રોજગારીના પ્રશ્નો હોય, એ બાબતે લોકો રજૂઆતો પણ કરતા હોય. ખાસ કરીને મોંઘવારીના પ્રશ્નોની લોકો ખૂબ રજૂઆતો કરતા હોય. જ્યારે બીજા રાજ્યોમાં ગેસનું બોટલ 450માં મળતો હોય, પરંતુ ગુજરાત એમની કર્મભૂમિ રહી છે, એ ભૂમિની મહિલાઓને જ એવું કહેતા હતા કે બહેનોને જ જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે હું આવીને ઊભો રહીશ. પરંતુ આજે બહેનો જોવા જઈએ તો જે રીતની પરિસ્થિતિ થઈ રહી છે, આજે 1000 રૂપિયા બોટલ લેવા પણ મજબૂર બની રહ્યા છે અને બીજા સ્ટેટોમાં, બીજા રાજ્યોમાં 450 રૂપિયામાં બોટલ આપવામાં આવી રહ્યો છે. તો ગુજરાતની બહેનોનો શું વાંક છે? ગુજરાતની જનતાનો શું વાંક છે? એટલે આ તમામ જે મુદ્દાઓ છે એ લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છે.
મારું નામ વાઘેલા ઉપેન્દ્રસિંહ બળવંતસિંહ છે. હું વાંકાનેર ગામના ક્ષત્રિય સમાજનો યુવાન છું અને હું જસપાલસિંહને ખુલ્લો ટેકો જાહેર કરું છું અને કોંગ્રેસને સમર્થન આપું છું. રૂપાલાના જે વિવાદિત જે એને બોલ્યા છે સ્ટેજ પર, એ બાબતે અમે ખુલ્લો વિરોધ કરીએ છીએ અને વાંકાનેર ગામના ક્ષત્રિય સમાજ તરફથી અમે એમને ફૂલ ટેકો જાહેર કરીએ છીએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.